નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. છોટાઉદેપુરના અંત્રોલી પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર ખાતે ટીબીની સારવાર ચાલતા દર્દીઓને ટીબી રોગની માહિતી માટે પેશન્ટ પ્રોવાઈડર મીટિંગ યોજાઈ હતી. છોટાઉદેપુરના અંત્રોલી પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર ખાતે જિલ્લા ક્ષય અધિકારી ડોક્ટર ભરતસિંહ ચૌહાણના આદેશ અનુસાર અને તાલુકા હેલ્થ ઓફિસર ડોક્ટર મનહર રાઠવાના માર્ગદર્શન હેઠળ ટીબીની સારવાર ચાલુ હોય તેવા ટીબી દર્દીઓને ટીબી રોગ અંગે પેશન્ટ પ્રોવાઈડર મીટિંગ બોલાવી હતી, જેમાં ટીબી રોગના લક્ષણોની તપાસ અને સારવાર વિશે વિસ્તૃત જાણકારી આપવામાં આવી હતી. જેમાં એક ટીબી રોગના દર્દીઓ માટે સરકાર દ્વારા મળતી સેવાઓ અંગે વિસ્તૃત માહિતી અપાઈ હતી. મિટિંગમાં senior TB laboratory supervisor Pareshbhai Vaidya, senior treatment supervisor Manharbhai વણકરે માહિતી આપી હતી. મિટિંગમાં પ્રાથમિક આરોગ્ય કેન્દ્રના મેડિકલ ઓફિસર ડોક્ટર હરપ્રીતસિંહ ગગનના તથા senior TB laboratory supervisor Pareshbhai Vaidya, senior treatment supervisor Manharbhai Vankar, આરોગ્ય સુપરવાઇઝર ઘનસિંહભાઈ રાઠવા તેમજ લેબોરેટરી ટેકનિશિયન રંગેશભાઈ રાઠવા સહિત પ્રાથમિક આરોગ્ય કેન્દ્રના તમામ કર્મચારીઓ તથા ટીબી રોગના દર્દીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. રેહાન પટેલ, Nation Plus News, Chhota Udepur. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.